સૌને નમસ્કાર. આપણી વચ્ચે આપણા મહાનુભાવો પધારી ચૂક્યા છે, તો સૌપ્રથમ મહાનુભાવોને વિનંતી કરું કે દીપ પ્રાગટ્ય માટે આગળ આવે. બાબરભાઈ ભોયાને વિનંતી કે તેઓ સ્ટેજ પર સ્થાન લેવા માટે વિનંતી કરે. બાબરભાઈ ભોયા. નવીનભાઈ ભોયાને વિનંતી, સ્ટેજ પર સ્થાન લેવા માટે વિનંતી કરું છું. નવીનભાઈ ભોયા. શહેરના પ્રમુખ પ્રણવભાઈ શિંદેને વિનંતી કરું, સ્વાગત પ્રવચન કરે.
ખૂબ અથાગ મહેનત કરીને ડોર ટુ ડોર પોતપોતાની પાર્ટી માટે આપણે 3000 ધરમપુર શહેરની લીડ, 11,000 ધરમપુરના 42 ગામોની લીડ. એ વસ્તુ અલગ છે કે થોડા 4-1 હજાર મત આપણે તાલુકાના માઇનસ રહ્યા છે. ધવલભાઈ આપણા પરિવારના સભ્ય આવી ગયા છે, ઘટતી કડી પૂરી કરીને એ ખાડો પણ જલ્દી પૂરો કરશે. એ આપણે એમની કાર્યક્ષમતા જોઈ રહ્યા છે, તો એમના માટે આ રીતેની ભારત માની વિજય ના બોલાવાય. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
નમસ્કાર. આજના મતદાર અભિવાદન શિંદેને વિનંતી કરું છું કે હેમંતભાઈ કંસારા સાહેબનું સ્વાગત કરે. પ્રણવભાઈ શિંદે.
આપણા સાંસદ સભ્ય શ્રી ધવલભાઈનું સ્વાગત કરવા માટે સ્વામીજીને વિનંતી કરું છું. મિત્રો, તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
તમને નમસ્કાર. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આજે 178 ધરમપુર વિધાનસભા મતદાતા અભિવાદન સમારંભમાં આપણી વચ્ચે ઉપસ્થિત એવા સાંસદ ધવલ પટેલ સાહેબ, જિલ્લાના યશસ્વી પ્રમુખ અને આપણું ધરમપુરનું ગૌરવ એવા હેમંતભાઈ કંસારાજી.
સન્માનીય મંચ બધા જ પરિચિત છે એટલે વધુ સમય નથી લેતો, પરંતુ જેની આપણે આતુરતાથી રાહ જોતા હતા એવા આપણા સાંસદ સુરતથી નીકળ્યા ત્યારથી વરસાદ લઈને, કેમ કે ટેલિફોન પર અમે વાત કરતા હતા ત્યારથી કે વરસાદ રસ્તામાં ભયંકર છે ને અહીંયા ખુલ્લું તો પણ આવતાની સાથે જ વરસાદને પણ લઈને આવ્યા ને જેની આપણને આજે ખેડૂત લોકોને ખૂબ તાતી જરૂર હતી. હવે આવા પાવન પગલાં લઈને આપણે વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. અને આપણી ધરમપુર વિધાનસભા એક એવી વિધાનસભા છે કે એ વિધાનસભામાં
બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ. આજે ધરમપુરમાં મતદાન અભિવાદન અને કાર્યકર્તા અભિવાદન પ્રોગ્રામમાં આપણી સાથે ઉપસ્થિત એવા વલસાડ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારા, સાથે જ આપણા ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, મહામંત્રી શિલ્પેશભાઈ, કમલેશભાઈ, વલસાડ લોકસભાના પ્રભારી આપણા કરશનભાઈ, વલસાડ લોકસભાના સંયોજક ગણેશભાઈ બિરારી, સાથે જ આપણા ધરમપુર તાલુકાના પ્રમુખ કેતનભાઈ, આપણા ધરમપુર સિટીના પ્રમુખ, શહેરના પ્રમુખ એવા આપણા પ્રણવભાઈ શિંદે, મીનાબેન, હીરાભાઈ ચૌધરી, આપણા જે સ્વામિનારાયણ સંપ્રદાયથી સ્વામીજી પધાર્યા છે એમનું પણ હું ખૂબ ખૂબ સ્વાગત કરવા માંગુ છું. સાથે જ બાબરભાઈ, નવીનભાઈ, પિયુષભાઈ અને આટલી મોટી માત્રામાં ઉપસ્થિત આપણા દરેક તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, આપણા સરપંચશ્રીઓ, પહેલાં તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. જેમ તમને બધાને ખબર છે કે 2014થી 2024 લગીને નરેન્દ્ર મોદી સાહેબે દેશના માટે, ગુજરાત માટે, આપણા વલસાડ લોકસભા માટે ઐતિહાસિક વિકાસોના કામ કર્યા છે. જ્યાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પૂરા દેશભરમાં કરોડો મકાન બનાવવાની વાત હોય કે પછી કરોડો શૌચાલય બનાવવાની વાત હોય, દરેક વસ્તુ મોદી સાહેબે પૂર્ણ કરી છે. એ રીતે જ પહેલાં ગરીબ પરિવાર માંદો પડતો ને હોસ્પિટલમાં જવાનો વાળો તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જતો, પણ એના માટે પણ પ્રધાનમંત્રી આયુષ્માન યોજના ચાલુ કરી અને 5 લાખ લગીને ઇલાજ મફત થવા લાગ્યો. અને એટલું જ નહીં, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા 5 લાખ રૂપિયા આપીને ગુજરાત ભારત દેશનો એકમાત્ર રાજ્ય છે જ્યાં 10 લાખ લગીને ઇલાજ પૂરેપૂરો મફત થાય છે. એ રીતે તમને યાદ હશે
જ્યારે 2020માં કોરોના આવ્યો હતો અને દેશભરના લોકો, દુનિયાભરના લોકો ઘરે બેસી ગયા હતા, આપણો ખેડૂત વર્ગ, મજૂર વર્ગ, આદિવાસી વર્ગ જે રોજના કમાઈ રોજના ખાય એ લોકો ભૂખા રહે એવી નોબત હતી. પણ એના મોદી સાહેબ એના માટે પણ ચિંતિત હતા. એના કારણે 2020થી દેશભરમાં 80 કરોડ લોકો અને ગુજરાતમાં 3.5 કરોડ લોકોને અનાજ મફત આપવાનું કામ મોદી સાહેબ 2020થી કરી રહ્યા છે. 2024 સત્તા ચાલુ છે અને એમણે જાહેરાત કરી છે કે 2029 તકને બધાને અનાજ મફત મળવાનું છે. એ રીતના જ 2014 લગીને 65 વર્ષમાં માંડ માંડ ભારત દેશ 11મા નંબરનું વિશ્વની અર્થતંત્ર બની હતી. મોદી સાહેબે 2014થી 2024 એટલે ખાલી 10 જ વર્ષમાં 11માંથી 5મા નંબરની ભારતને મોટી અર્થવ્યવસ્થા વિશ્વની બનાવી દીધી. અને એમનો સંકલ્પ છે કે આવનારા 3 વર્ષમાં જ ભારત વિશ્વનું ત્રીજા નંબરનું અર્થવ્યવસ્થા બનશે. એવા અનેકો કામ નરેન્દ્ર મોદી સાહેબે આપણા દેશના વિકાસ માટે કર્યા છે. એ રીતે કલમ 370 હટાવવાની વાત હોય કે યુસીસીની વાત હોય કે પછી રામ મંદિરની વાત હોય, દરેક વસ્તુ મોદી સાહેબે પૂર્ણ કરી છે. એના કારણે આપણે 2024ના ઇલેક્શનમાં આપણે મોટી માત્રામાં જીત્યા. એ રીતે જ આપણા આદિવાસી સમાજ માટે પણ દેશભરને ગુજરાતમાં સૌથી વધારે કોઈ કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબે જ કર્યું હતું. કોંગ્રેસવાળાએ 40 વર્ષ લગીને ગુજરાતમાં રાજ કર્યું ત્યારે માંડ માંડ એમણે 40 વર્ષમાં ખાલી 6000 કરોડનું બજેટ આપણા આદિવાસીઓ માટે આપ્યું હતું. નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી 2001માં બન્યા, એમણે પહેલી પંચવર્ષીય યોજનામાં 15,000 કરોડનું બજેટ આપ્યું, સામે 20,000 કરોડ ખર્ચ્યા. બીજી પંચવર્ષીય યોજનામાં જે આપણા વલસાડ જિલ્લાના આપણા પ્રતીક છે ને આપણા ગૌરવ છે, એમણે આપણા આદિવાસીઓ માટે 1 લાખ કરોડનું બજેટ આપ્યું છે, 1 લાખ કરોડનું બજેટ. અને એ રીતે દેશમાં પણ 2014 લગીને જ્યારે કોંગ્રેસનું રાજ હતું ત્યારે આપણા આદિવાસીઓ માટે દરેક મંત્રાલયનું બજેટ ટોટલ કરીએ તો 20,000 કરોડ જેટલું આદિવાસીઓ મળ્યું હતું. આપણે 2023માં જે બજેટ રજૂ કર્યું નરેન્દ્ર મોદી સાહેબ, એમણે આપણા આદિવાસીઓ માટે 1,31,000 કરોડનું બજેટ આપવાનું કામ એ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું હતું. એ રીતે ચાહે વધારે મંત્રાલયની વાત હોય, એકલવ્ય રેસિડેન્શિયલ મોડલ સ્કૂલ બનાવવાની વાત હોય કે અલગ ટ્રાઇબલ માટે મંત્રાલય બનાવવાનું કામ હોય, એ અટલ બિહારી વાજપેયીજી, મોદીજીએ બધા સાથે મળીને કર્યું છે. અને એટલું જ નહીં, જ્યારે પણ કોંગ્રેસની સરકાર આવે ત્યારે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિની પોસ્ટ હોય એમાં ગાંધી પરિવારના લોકો કે ગાંધી પરિવારના નિમાયેલા લોકોને જ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ બને. ખાલી 4 જ વર્ગ મહત્વના છે: ગરીબ, મહિલા, યુવા અને ખેડૂત. આ 4 વર્ગ માટે કામ કરે છે ને એમાં બધાની સેવા થઈ જશે. એના કારણે આપણા નરેન્દ્ર મોદી સાહેબ જવાહરલાલ નહેરુ પછી બીજા પ્રધાનમંત્રી બન્યા જેમણે 3 વાર સંલગ્ન પૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવીને આપણે પ્રધાનમંત્રી બન્યા છે. અને એમણે પ્રધાનમંત્રી બનતા જ દેશના માટે કામ ચાલુ કરી દીધું છે. એ રીતે આપણી વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે, તમને બધાને ખબર જ છે.
કે જે વલસાડ લોકસભા સીટ જીતે એ જ કેન્દ્રમાં પણ સરકાર હંમેશા બનાવે છે. એનો મતલબ શું કે આપણા વલસાડ લોકસભાના લોકો સૌથી હોશિયાર લોકો છે. દેશમાં કઈ સાઈડ ચીલો ચાલવાનો છે, કઈ સાઈડ ટ્રેન્ડ ચાલવાનું છે, એ વલસાડ લોકસભા લોકોને સૌથી પહેલા ખબર પડી જાય. અને આપણી વલસાડની સીટ 2024માં જે ઇલેક્શન ગયું એમાં ઓપોઝિશનના મિત્રો અને પોલિટિકલ પંડિતો વલસાડ લોકસભા સીટ એક ચેલેન્જિંગ અને ટફ સીટ ગણતા હતા. એમને એમ હતું કે અહીંયા બહુ મોટી ટક્કર મળશે, કદાચ કટોકટી 10 થી 15 હજારની માર્જિનથી ઉપર નીચે થઈ શકે, એને ચેલેન્જિંગ સીટ છે. ને એવા પણ દીવા સ્વપ્ન જોતા હતા કે વલસાડ લોકસભા સીટ પર અપસેટ થઈ શકશે, એવું પણ એ લોકો સ્વપ્ન જોતા હતા. પણ આપણે વલસાડ લોકસભા સીટ આપણા મતદારો અને કાર્યકર્તાની મહેનતથી વલસાડ લોકસભા સીટ આપણે 2,10,000 જેટલી જંગી માર્જિન સાથે જીતીને આપણે એક કમળ દિલ્હી મોકલ્યું છે. અને આપણે પણ વલસાડમાં અને આપણા ધરમપુરમાં સારામાં સારું કામ કરવાનો સંકલ્પ લઈએ છીએ. આપણી ધરમપુરની વાત કરીએ તો ધરમપુર આખા વલસાડ લોકસભામાં જે ઇલેક્શન થયું છે એનું એપિસેન્ટર હતું, કારણ કે જેટલા પણ આંદોલનો થયા, જેટલા પણ લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો, બધું ધરમપુરમાં જ થયું હતું. અને આ પૂરા દેશભરમાં જે અપપ્રચાર ચાલ્યો હતો કે સંવિધાન બદલી કાઢશે, રિઝર્વેશન સમાપ્ત કરી દેશે, એવા બધામાં પણ આપણે ધરમપુરે બહુ સારામાં સારું પરફોર્મન્સ કર્યું છે અને વિધાનસભામાં વોટ મળ્યા એનાથી બી વધારે વોટ આપણને લોકસભામાં મળ્યા, એના જિમ્મેદાર આપણા કાર્યકર્તા અને મતદાર ભાઈઓ બહેનો જ છે. એના માટે પહેલાં તો સૌથી આપણા મતદાર ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. વલસાડ લોકસભાના આપણા મતદારો, કાર્યકર્તાઓ, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે આપણી 7મી મેના રોજ જ્યારે વોટિંગ હતું ત્યારે તમે યાદ કરો કેટલો ભર બપોરે તાપ તડકો હતો, લોકો બહાર નીકળવાથી ગભરાતા હતા કે બીમાર પડી જશે, બીજું કંઈ થશે. પણ આપણે જે કાર્યકર્તાઓ મહેનત કરી અને દરેક મતદાર ભાઈઓ બહેનોને એમના ઘરથી મતદાન મથક લગીને પહોંચાડ્યા, એટલે આપણી વલસાડ લોકસભા સીટ ખાલી સાઉથ ગુજરાતમાં જ નહીં પણ પૂરા ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ વોટિંગ કરીને રેકોર્ડ બનાવવાનું કામ પણ આપણા વલસાડ લોકસભાએ કર્યું હતું. એના પૂર્ણ આપણા કોઈને શ્રેય જતું હોય તો આપણા મતદાર ભાઈઓ બહેનો અને કાર્યકર્તાને. સાથે જ આ ઇલેક્શન લડ્યા છે એ રીતે જ આપણા દરેક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ પણ બહુ મહેનત કરી છે. અને આપણા ધરમપુરમાં અરવિંદભાઈ જે 108 તરીકે જાણીતા છે, એમણે પણ દરેક ગામ, દરેક વિસ્તાર ફરીને પોતાના ઇલેક્શનમાં મહેનત કરી, એનાથી ડબલ મહેનત કરી છે. એના પરિણામ સ્વરૂપ આપણે સારું પરિણામ મેળવ્યું છે. એટલે મેં અરવિંદભાઈને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. સાથે જ આપણી વલસાડ ધરમપુર તાલુકાની ટીમ, વલસાડ તાલુકાની ટીમ, વલસાડ ધરમપુર શહેરની ટીમ, પ્રણવભાઈ શિંદે છે, સાથે ચેતનભાઈ વાળુ છે, સ્નેહલભાઈ છે, દરેકને હું ધન્યવાદ કહેવા માંગુ છું કે એમની ટીમે પણ અભૂતપૂર્વ કામ આપણા માટે કર્યું છે. એ રીતે આપણા દરેક સરપંચે પણ બહુ સારું પરફોર્મન્સ કર્યું હતું અને સરપંચે જે સહયોગ આપ્યો છે એ પણ કારણ છે કે આપણે વલસાડ લોકસભા સીટ 2,10,000 માર્જિન સાથે જીતી શક્યા છે. અને સૌથી મહત્વનું ધન્યવાદ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સીઆર પાટીલજી, જેમની આગેવાનીમાં અને માર્ગદર્શનમાં પૂર્વ આપણે ઇલેક્શન લડ્યા, એમનું પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. અને એમ કહેવાય છે કે ઇલેક્શન હોય એના પહેલા બધા નેતાઓ બહુ આવે, લોકોની સાથે ગામે ગામ જાય, પરિચય કરે, વાતો કરે અને બધા વચનો આપે, પણ ઇલેક્શન પતી જાય પછી ગાયબ થઈ જાય, 5 વર્ષ લગીને દેખાય જ નહીં. અને 5 વર્ષ પછી ઇલેક્શન આવે ત્યારે જ આપણા નેતાઓ આવે. હું તમને ખાતરી આપવા આવ્યો છું કે હું તમારી વચ્ચે તમારી સાથે રહીને 5 વર્ષ રહેવાનો છું ને જેટલા પણ વચનો આપ્યા એ દરેક વસ્તુ આપણે પૂર્ણ કરવાના છે. ઇલેક્શન પહેલા બધાને કુતૂહલ હતી કે ધવલ કોણ છે, ધવલ ક્યાંથી આવ્યો છે, અમારી સાથે રહેશે કે નહીં રહેશે. પણ તમે છેલ્લા એક મહિનાથી જે અમારા ભારતીય જનતા પાર્ટી હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં અમે જે વલસાડ લોકસભામાં સાતે સાત વિધાનસભામાં જે કામ કરીએ છીએ અને લોકોને વચ્ચે રહીએ છીએ, તમને ખાતરી આપું છું કે કદાચ 13મી માર્ચે ધવલ પટેલનું નામ તમને યાદ નહીં હશે, પણ હું 5 વર્ષ આપણા વલસાડ લોકસભા અને ધરમપુર માટે એટલું બધું કામ કરવાનું છે, તમે જિંદગીભર ધવલ પટેલનું નામ નથી ભૂલી શકવાના. કાલે પરમ દિવસે મારો ડાંગમાં પ્રવાસ હતો અને ડાંગના પ્રવાસ દરમિયાન મેં ત્યાં પણ એક ખાતરી આપી હતી કે આપણે ડાંગને પણ સરસ ટુરિસ્ટ ડેસ્ટિનેશન, ચાહે ડોન હિલ્સ હોય કે પછી સાપુતારા હોય, એને સરસમાં સરસ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે વિકસાવશે. એ રીતે જ આપણા ધરમપુરમાં પણ એટલી બધી સારી ટુરિસ્ટ ડેસ્ટિનેશન અહીંયા આવી છે. આપણે વિલ્સન હિલ્સને આપણે સારી રીતે પ્રોજેક્ટ કરીએ અને સારી રીતે ટુરિસ્ટ ડેસ્ટિનેશન બનાવીએ, સારી સુવિધા આપીએ, તો મને ખાતરી છે કે સાપુતારામાં જેટલા ટુરિસ્ટ આવે છે એટલા જ ટુરિસ્ટ આપણા વિલ્સન હિલ્સમાં પણ આવી શકશે. એના માટે હું અને અરવિંદભાઈ સાથે મળીને સંકલન કરીને સારામાં સારું ટુરિસ્ટ ડેસ્ટિનેશન વિલ્સન હિલ્સ હોય કે પછી જેટલા પણ ટુરિસ્ટ ડેસ્ટિનેશન છે એ આ બનાવવા માટે પૂરેપૂરી રીતે કટિબદ્ધ છે. એ રીતે જ ધરમપુર વિધાનસભામાં જેટલા રસ્તા થઈ ગયા છે એનું રિપેરિંગનું કામ હોય, રીસર્ફેસિંગનું કામ હોય, જે વિસ્તારમાં ધોવાણ થઈ જાય છે બ્રિજીસનું, ત્યાં પણ સારા બ્રિજીસ બનાવી શકે, ચેકડેમ બનાવી શકે, એના માટે પણ અમે પૂરી રીતે કાર્યરત થવાના છે. આપણા ધરમપુરમાં જ સારામાં સારી ચિકિત્સાની સુવિધા અહીંયા ઊભી થાય. હમણાં મને ધ્યાન આપવામાં આવ્યું છે કે ધરમપુર સિવિલમાં સુવિધાનો અભાવ છે, સ્ટાફનો અભાવ છે, પણ હું તમને ખાતરી આપવા માંગુ છું કે આપણે અરવિંદભાઈ સાથે સંકલન કરીને ત્યાં રાજ્ય સ્તરે આપણે કોઈ વાત કરવાની હોય કે કેન્દ્ર સ્તરે રજૂઆત કરવાની હોય, અમે મળીને આપણા ધરમપુરમાં સારામાં સારી મેડિકલ ફેસિલિટી મળી રહે, ચાહે પીએચસી હોય, સીએચસી હોય કે આપણી સિવિલ હોય, એના માટે અમે પૂરી રીતે કાર્યરત થવાના છે. હવે ખાસ વાત, આપણે ઇલેક્શનના પહેલા વાત કરતા હતા કે નવસારીમાં જેટલા બી પ્રોજેક્ટ થાય છે ત્યાં સારું વળતર મળે છે, ત્યાં બુલેટ ટ્રેન હોય કે બીજા વળતર હોય ત્યાં મળે છે ને અહીંયા નથી મળતા. હું તમને ખાતરી આપવા માંગુ છું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું, અરવિંદભાઈ, ભારતીય જનતા પાર્ટીની ટીમને, કનુભાઈ દેસાઈ, અમે મળીને રજૂઆત કરશું અને જે નવસારીમાં વળતર મળે છે એ અહીંયા પણ વળતર મળે એના માટે પૂરી રીતે પ્રયત્ન કરવાના છે. એવા કોઈ પણ પ્રોજેક્ટ હોય, પ્રકૃતિ, જલ, જમીનને જંગલને નુકસાન નહીં થાય એની પણ બાંયધરી કરવાના છે. પણ જે પ્રોજેક્ટ આપણા ખેડૂતોને સંમતિથી થાય કે અમને યોગ્ય વળતર મળે એના માટે પૂરા રીતે કાર્યરત થવાના છે. એ રીતે જ આપણા ધરમપુરમાં પાવર ગ્રીડનો પ્રોજેક્ટ આવી રહ્યો છે. બધા ખેડૂતો સાથે મેં સંકલન કર્યું, અરવિંદભાઈએ પણ સંકલન કર્યું અને એમાં ખેડૂતો આપણા પાવર ગ્રીડનો જે પ્રોજેક્ટ છે, મોદી સાહેબનો પેટ પ્રોજેક્ટ છે એટલે કરવા તૈયાર છે, પણ જે સામેના પાવરના અધિકારીઓ પોલીસ સાથે આવી જાય છે, દમદાટી કરે છે, વગર નોટિસ આપી કરે છે, એના માટે અમારા ખેડૂત સાથે અને પાવરના જેટલા પણ કર્મચારી છે એની સાથે અમે સંકલનની બેઠક કરી છે, કલેક્ટરની સંકલનની બેઠક કરી છે અને હું તમને ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં આપણા ખેડૂતો માટે બહુ સારી ગુડ ન્યૂઝ આ પાવર ગ્રીડમાં આવવાની છે. એની તમે રાહ જુઓ અને તમને હું વચન આપું છું કે કોઈ પણ તમને ખોટી હેરાનગતિ નહીં થાય અને જેટલા પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અને એસઓપી બની છે એ રીતે જ પાવર ગ્રીડનું કામ પણ અહીંયા થશે. એ રીતે જ આપણા ધરમપુરમાં સિંચાઈની યોજના, સિંચાઈમાં આપણે કામ કરવાનું છે. એના લીધે જો આપણે સિંચાઈ જે મધ્યપ્રદેશમાં બી આપણે પ્રોજેક્ટ જોઈને આવ્યા છે, એ આપણે સિંચાઈની યોજના અહીંયા સારી રીતે કરીએ તો આપણે ખેડૂતોને બહુ સારો લાભ મળવાનું કામ થવાનું છે. આપણા ધરમપુરના યુવાનો બહુ ટેલેન્ટેડ છે, સક્ષમ છે, નાના મોટો ઉદ્યોગ કરવા સક્ષમ છે, નાના મોટા આપણે પ્રોજેક્ટ કરવા સક્ષમ છે, સ્ટાર્ટઅપ કરવા સક્ષમ છે. સાથે જ એ લોકો ડિજિટલના IT ક્ષેત્ર પણ બહુ સારા છે. પણ કદાચ હમણાં એમને જેટલી તકો ગામમાં એવો અભૂતપૂર્વ વિકાસ કરો ત્યાં સારામાં સારી ચિકિત્સાની સુવિધા, ભણવાની સુવિધા અને રોજગારની સુવિધા મળી રહે કે આપણા યુવાનોને સ્થળાંતર નહીં કરવું પડે. એના માટે મને પણ કહેવામાં આવ્યું કે સાતે સાત વિધાનસભામાંથી તમે આ સંસદીય સંકુલ વિકાસ પરિયોજના જે ડાયરેક્ટ મોદી સાહેબના નિગરાની હેઠળ થાય છે, તો મને કીધું કે તમે ગામ ચૂઝ કરો કે 10 ગામ કયા ચૂઝ કરશો, તેમાંથી મેં વચન આપ્યું છે કે 3 ગામ આપણે ધરમપુરના આપણે લેવાના છે અને ધરમપુરમાં સારામાં સારી રોજગારની સુવિધા, ભણતરની સુવિધા અને ચિકિત્સાની સુવિધા થઈ જાય એના માટે કામ કરવાના છે. અને આવનારા દિવસોમાં જેટલા પણ આપણે રસ્તાઓનું કામ હોય કે બીજા કામ હોય, દરેક વસ્તુ આપણે પૂર્ણ કરશું. અને વલસાડ લોકસભામાં, વલસાડમાં તો હું બેસવાનો જ છું જ્યારે જ્યારે જરૂર પડે, પણ હું ધરમપુર પણ અવારનવાર પ્રવાસ કરવાનો છે. એટલે તમને જે પણ પ્રશ્નો હોય, જે પણ આકાંક્ષા અને અપેક્ષા હોય એ મને જણાવી શકો છો. આપણે બધા સાથે મળીને પૂર્ણ કરશું, પણ તમારે હવે રાહ નથી જોવાની. બીજું, તમે જેમ જોયું હશે કે લોકસભામાં સામેના પાર્ટીવાળા બહુ એગ્રેસિવ મોડમાં આવી ગયા છે અને એટેકના મોડમાં આવી ગયા છે અને દીવા સ્વપ્ન જોઈ છે કે મોદી સાહેબને હરાવી દેશે કે મોદી સાહેબને પ્રધાનમંત્રી પોસ્ટ પરથી હટાવી નાખશે. કદાચ એ જ ઇફેક્ટ અહીંયા આપણને વલસાડ લોકસભામાં પણ જોવા મળતો હશે. તો મારે એમને એમ કહેવું છે કે આ વખતે આપણી ભારતીય જનતા પાર્ટીની 240 સીટ આવી છે, 240 સીટ. કોંગ્રેસની 2014માં 44 સીટ, 2019માં 52 સીટ અને હમણાં 99 સીટ, એટલે 100નો બી આંકડો પાર નથી થયો. એ ત્રણેયનું તમે ટોટલ કરો તો 195 સીટ, એટલે ત્રણ ઇલેક્શનમાં જે ટોટલ કરે ત્યારે 195 સીટ આવી છે. આપણે ખાલી આ જ ઇલેક્શનમાં 240 સીટ આવી છે. અને રાહુલ ગાંધી પાર્લામેન્ટમાં અમારી સામે કહેતા હતા કે 2027નું ઇલેક્શન તો અમે જીતી જ જશું, ગુજરાતમાં 100% જીતી જશું, છાતી ઠોકીને કહેતા હતા. મેં એમના વિડીયો અમે વાયરલ કર્યા. 2012માં પણ એવું જ કીધું હતું, 2017માં પણ એવું જ કીધું હતું, 2022માં પણ એવું જ કહેતા કે અમે ગુજરાતમાં સરકાર બનાવવાના છે અને 2027 માટે પણ એવું જ કહે છે કે ગુજરાતમાં સરકાર બનાવવાના છે. આપણે 2022નું જો ઇલેક્શન થયું એમાં આપણે 182માંથી 156 સીટ જીતીને રેકોર્ડ બનાવેલો છે. એમાંથી પણ 11માંથી 6 ધારાસભ્ય કોંગ્રેસના આવી ગયા છે. હું તમને ખાતરી આપું છું અને રાહુલ ગાંધીને પણ ચેલેન્જ કરીએ છીએ કે ગુજરાતનું 2027 ઇલેક્શન, આ 2022 ઇલેક્શન આવ્યું છે, એનાથી બી મોટી માર્જિન સાથે આપણે જીતવાના છે. એટલે ધરમપુરના દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનોને હું ખાસ રિક્વેસ્ટને પ્રાર્થના કરું છું કે આવનારા દિવસોમાં સંગઠનના જેટલા કામ હોય, ઇલેક્શનના જેટલા કામ હોય, આપણે જેટલા લોકસભામાં એગ્રેસિવલી જોડાયા એટલા જ આપણે પાછા આવનારા ઇલેક્શન, ચાહે આપણું ધરમપુરનું નગરપાલિકાનું ઇલેક્શન હશે કે પછી જિલ્લા પંચાયતનું ઇલેક્શન હશે, તાલુકા પંચાયત, એટલી જ બમણી આપણે તાકાત સાથે આપણે લડવાનું છે. પણ ઢીલા છોડવાની નથી. અમે હવે આપણે સાથે મળીને બધાએ કામ કરવાનું છે. પાછો એકવાર કહું છું કે આપણા મતદાર ભાઈઓ બહેનો, કાર્યકર્તાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમને જ્યારે જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે ત્યારે જણાવજો, હું તમને બધી રીતે મદદ કરવા તૈયાર છું. ખાસ એક નિવેદન છે કે 22મી જુલાઈથી લોકસભાનું સત્ર ચાલુ થાય છે અને લોકસભાનું સત્ર ચાલુ થાય છે ત્યારે અમે સાંસદો પ્રશ્નો પૂછી શકીએ. તો તમને એવું લાગે કે ધરમપુર વિધાનસભા માટે કોઈ મારે પ્રશ્ન પૂછવા હોય તો તમે 2 દિવસની અંદર મને જણાવજો, હું ચોક્કસપણે તમારો અવાજ દિલ્હી સંસદ લગીને પહોંચાડવા હું પૂરી રીતે તત્પર છું. અને ખાસ ધરમપુર વિધાનસભા મેં છેલ્લી વાત રાખી, કારણ કે બધાને યાદ રહે, મીડિયાના માધ્યમથી બી હું પૂરા ધરમપુર વિધાનસભાના લોકોને કહેવા માંગુ છું કે અવારનવાર હંમેશા ઓપોઝિશનવાળા Par Tapi river link project, Par Tapi river link પ્રોજેક્ટની વાતો કરે છે, જૂઠાણો કરે છે કે અહીંયાથી પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ આવશે, ધોવાણ થઈ જશે અને તમને કચ્છમાં મોકલી આપશે, નીચેથી બુલેટ ટ્રેન જશે તો તમને કચ્છમાં મોકલી આપશે, ગુડ્સ ટ્રેન જશે તો કચ્છમાં મોકલી આપશે. જે સામેનો હારેલો ઉમેદવાર છે ને એ સાચેમાં કચ્છનો બ્રાન્ડ એમ્બેસેડર છે. જ્યારે જ્યારે કઈ બી વાત હોય તો કચ્છમાં મોકલવાની વાત આપે છે. મેં મીડિયામાં પણ બયાન આપ્યું છે, પ્રોમિસ આપ્યું છે કે આપણા વિસ્તારમાં પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ નથી આવવાનો, નથી આવવાનો ને નથી આવવાનો. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ને CR Patil સાહેબે રેકોર્ડ પર આવીને આ પ્રોજેક્ટ કેન્સલ કર્યો છે. 2011માં મનમોહન સિંહે આ પ્રોજેક્ટ લાવ્યો હતો. આપણા ધારાસભ્ય અરવિંદભાઈ હોય કે દરેક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદો તો મળીને રજૂઆત કરીને આ પ્રોજેક્ટ કેન્સલ કરવાનું કામ કર્યું છે. એટલે તમે જરા પણ ચિંતા કરતા નહીં ને અને જરા પણ ગેરમાર્ગે દોરાતા નહીં. બધા બરાબર છે? એટલે આ જ રીતે આપણે બધા એગ્રેસિવલી કામ કરશું અને આવનારા દિવસોમાં આપણે સાથે મળીને આપણે ધરમપુર અને વલસાડને નવી વિકાસની ઊંચાઈ પર પહોંચાડશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ.
થી પધારેલા સંગઠનના હોદ્દેદારો, ધરમપુર તાલુકાના પ્રમુખ શ્રી કેતનભાઈ વાડુ, શહેરના પ્રમુખ પ્રણવભાઈ શિંદે, મહામંત્રીશ્રીઓ, ઉપસ્થિત સૌ જિલ્લા મોરચાના સૌ કાર્યકર્તાઓ અને ધરમપુર વિધાનસભામાંથી મોટી સંખ્યાની અંદર પધારેલા સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો અને સન્માનીય મંચ અને આજના આ કાર્યક્રમને શોભા અપાવનાર પત્રકાર મિત્રો, ધરમપુર વિધાનસભાની.